105 પ્રકારની વન્ય ઔષધિમાં આજે આપણે ભગવાન વિષ્ણુના પ્રિય અને બ્રહ્માજીથી ઉત્પન્ન થયેલા આમળાના વૃક્ષ વિશે માહિતી મેળવીશું. આમળાનું વૃક્ષ ગુજરાતમાં જ નહીં પણ આખા ભારત દેશના બધા જ પ્રાંતોમાં જોવા મળે છે. આમળાનું વૃક્ષ એ ખૂબ જ પ્રાચીન છે. આમળાનું વૃક્ષ જંગલમાં પણ આપમેળે જ ઉગી જાય છે. આમળાનું વૃક્ષ ખાસ કરીને સૂકા પાનખર જંગલમાં થાય છે. આમળાના પાંદ આંબલીના પાન જેવા જ હોય છે. આ આમળાના વૃક્ષમાં કારતક મહિનામાં ફળ આવે છે, જે મહા મહિના સુધી ખાવામાં આવે છે. આમળાના સેવનથી શરીર મજબૂત થાય છે. આમળાનો ઉપયોગ ચ્યવનપ્રાશ બનાવવામાં પણ કરવામાં આવે છે. કારતક માસથી મહામાસ સુધી નિત્ય આમળાનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને આમળા ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય હોવાથી કારતક માસ દરમિયાન આમળાનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જય માતાજી.